પ્રભુ તમારા સૌના અંતરમાં વસો. આપણી શુક્રવારની સિરીઝમાં મારા પ્રભુએ સોંપેલી સેવા, એમાં ભાગ 30 હું આપ સર્વની આગળ રજૂ કરતા ખૂબ આનંદની લાગણી અનુભવું છું. અને જેઓ મને આ મારા વિડીયો સાંભળીને મને મેસેજ કરીને ઉત્તેજન આપો છો, તે સર્વનો હું આ સમયે ખાસ આભાર પણ માનું છું. હમણાં મારા વાંચવામાં એક વાત આવી કે જાપાનમાં દાન આપવાની બહુ ગજબની એક રીત છે કે છે, અને ઘણા બધા લોકો એ દાન આપતા હોય છે. એ કેવી રીતે આપે છે ખબર છે તમને? કે છે કે એક રેસ્ટોરન્ટ ઉપર એક બહેન આવ્યા અને એમણે એમ કહ્યું કે મને બે કોફી આપો, એક સાયલન્ટ. એટલે એણે બે કોફીના પૈસા આપ્યા અને રેસ્ટોરન્ટમાંથી એને એક કોફી આપવામાં આવી. ત્યાર પછી એક ભાઈ આવ્યા અને એમણે કહ્યું કે મને બે બર્ગર આપો, એમાં એક સાયલન્ટ. એ ભાઈએ બે બર્ગરના પૈસા આપ્યા અને એમને એક બર્ગર આપવામાં આવ્યું. અને ત્યાર પછી એક હોમલેસ વ્યક્તિ એ ત્યાં આવે છે અને પૂછે છે કે સાયલેન્ટ કોફી કે બ્રેકફાસ્ટ છે? તો કે હા. અને ત્યાર પછી એ વ્યક્તિને એ રેસ્ટોરન્ટ નો માલિક એ એક કોફી અને એક એ બર્ગર એને આપે છે અને કોઈ પણ કિંમત લીધા વગર. અને ત્યારે ખરેખર એમ થયું કે ભાઈ, અહીંયા આપનાર અને લેનારને તો ખબર જ નથી કે કોણે પૈસા ચૂકવ્યા છે અને એ વ્યક્તિને એ મફત મળે છે. અને રેસ્ટોરન્ટનો પણ આપણે આભાર માનીએ છીએ, એ વ્યક્તિનો પણ, કે જેઓએ એમણે પ્રમાણિકપણે તેમને જે મફતમાં મળ્યું છે એ જરૂરિયાતમંદ વ્યક્તિને મફતમાં એ આપે છે. ત્યારે મને પવિત્ર બાઇબલની એક બાબત યાદ આવી અને એ તો માથ્થીની લખેલી સુવાર્તા તેનો 10મો અધ્યાયની 8મી કલમ છે કે તમે મફત પામ્યા અને મફત એ બીજાને આપો. હવે તમે વિચારો કે આપણને શું મફત મળ્યું છે? તો પહેલાં પહેલી વાત કે આપણને ઈસુ ખ્રિસ્તનો પ્રેમ એ મફત મળ્યો છે, જેની તમે અને મેં કોઈ કિંમત ભલાઓ ચૂકવી નથી. અને એ સેવા પ્રભુએ આપણને સોંપી છે કે આપણે એ પ્રેમ એ લોકોમાં વહેંચીએ. હું હમણાં જ ગયા અઠવાડિયે બોમ્બેથી આવી રહ્યો હતો અને મણિનગર સ્ટેશન પર ઉતર્યો અને ત્યારે એક વૃદ્ધ કપલ હતું કે તેમની મેં બેગ ઉતારીને આપી. અને ત્યારે એ વૃદ્ધ કપલમાંથી બહેન એવું બોલ્યા કે ભાઈ, તમારું નામ શું છે? મેં કહ્યું કે Saul Honest. તો કે તમે ક્રિશ્ચન છો? મેં કીધું કે હા. તો કે ખરેખર ખ્રિસ્તી લોકો બહુ જ પ્રેમાળ હોય છે. અમારા સ્ટાફમાં પણ એક માર્થા બહેન હતા, એ બહુ જ ભલા અને કહે છે કે પ્રેમાળ હતા. અને આમ ભલાઓ ચોક્કસ હું આભાર માનું છું કે ઘણા બધા લોકો એ પોતાના રહેઠાણના સ્થળે, નોકરીના સ્થળે એ બહુ જ સારી ખ્રિસ્તી તરીકેની છાપ ધરાવે છે, બીજાને મદદરૂપ થાવ છો અને ખ્રિસ્તનો પ્રેમ પ્રગટ કરો છો. ખરેખર આપ સર્વ એ અભિનંદનને પાત્ર છો. આપણે જ્યારે પ્રભુ ઈસુ ખ્રિસ્તના વિરુદ્ધમાં હતા, પાપી હતા, અને ત્યારે પ્રભુએ પોતાનું લોહી વહેવડાવ્યું તમારા અને મારા પાપોને માટે. એ ગજબનો પ્રેમ પ્રભુએ દર્શાવ્યો વહાલાઓ, અને એ પ્રેમ આપણે બીજાને વહેંચીએ. હું બીજી બાબત કહેવા માંગુ છું ને તો એ પવિત્ર બાઇબલમાં માથ્થીની સુવાર્તા તેનો 18મો અધ્યાય અને 34, 25, 24થી 35 કલમમાં એક બાબત લખવામાં આવી છે કે છે કે એક શેઠ હતો ને તેને ચાકર હતો, અને એ ચાકર પાસે એ 10,000 દિનાર માંગતા હતા. અને ત્યારે એ ચાકરે આવીને શેઠને પગે લાગીને વિનંતી કરતા એમ બોલ્યો કે શેઠ, ધીરજ રાખો, હું તમારું બધું દેવું ચૂકવી આપીશ. અને શેઠે તેને માફ કર્યું. અને ત્યાર પછી એ ચાકર બહાર ગયો અને એક બીજા ચાકર પાસે કહે છે કે એ 100 દિનાર માંગતો હતો અને તેણે તેનો ટોટો પકડ્યો અને કહ્યું કે મારું દેવું ચૂકવી આપ. તેણે પગે પડીને વિનંતી કરી તે ચાકરે કે હું તને વાળી આપીશ, પણ તે ચાકર કે છે માન્યો નહીં અને તેણે તેને કેદખાનામાં નંખાવ્યો. તેને માફી મળી હતી, પણ એ ચાકરે એના જ ભાઈ ચાકરને કહે છે માફી ન આપી. આપણ સર્વને પણ એ માફ કરવાની સેવા એ સોંપવામાં આવી છે. ત્રીજી બાબત, અને તો એ કે ખરેખર જોવા જઈએ તો માફી આપણે આપવાની છે. ત્રીજી બાબત એ આપણ સર્વને સોંપવામાં આવી છે કે આપણને અનેકવિધ આશીર્વાદો મળ્યા છે. એફેસી 1 અને 3માં એવું લખ્યું છે કે આપણે આશીર્વાદિત થઈએ અને આપણામાં અન્ય લોકો કહે છે કે આશીર્વાદિત થાઓ. અને આપણે સાચી વાત કહીએ તો આપણે આપણા આશીર્વાદમાં બીજાને ભાગીદાર બનાવીએ. ન ગણી શકાય, ન માપી શકાય, ન જોયું હોય એવું પ્રભુએ ખવડાવ્યું છે, પહેરાવ્યું છે, બતાવ્યું છે અને જાતે આપ સર્વના જીવનમાં તમે અનુભવ્યું છે. અઢળક આશીર્વાદો શું તમને નથી મળે? અને એ તમે જાતે અનુભવો છો. તો ખરેખર આપણે તે કોણ અને આપણી તો શું વિષાદ! બાકી ખરેખર આશીર્વાદો અને માટે જ પ્રભુએ સેવા સોંપી છે કે તમારા સંપર્કમાં જે લોકો આવે એ બધાને આશીર્વાદ, આશીર્વાદ અને કહે છે કે આશીર્વાદ જ આપવો જોઈએ. કારણ કે બાઇબલમાં લુકની સુવાર્તા તેનો છઠ્ઠો અધ્યાય 38મી કલમમાં એમ લખ્યું છે કે તમે જે માપથી માપીને આપો છો એ જ માપથી માપીને તમને આપવામાં આવશે. તો પછી ઉભરાતું અને છલકાતું આપણે અન્યને પ્રેમથી આપીએ વહાલાઓ, અને ઉભરાતું અને છલકાતું આપણને આપવામાં આવશે. અને યાદ કરીએ ફરી, આપણે પ્રેમ આપીએ, માફી આપીએ અને ત્રીજું આશીર્વાદ આપીએ. પ્રભુ આ પ્રમાણે કરવાને આપણ બધાને તેની કૃપા આપો. ફરી આવતા શુક્રવારે મળીશું, ત્યાં સુધી મારો વહાલો ઈસુ તમારી બધાની સંભાળ રાખો. આમીન.